શક્તિપીઠ કમળાઈ માના સાનિધ્યમાં ત્યાં આવી અને માના દર્શન કરીએ અને અમને ખૂબ એટલે ખૂબ આનંદની લાગણી અનુભવાઈ.
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ, જય કમળાઈમાં. મિત્રો, આજે અમે કોળાંબા ધામ આઈ શ્રી કમળાઈ માના સાનિધ્યમાં જઈ રહ્યા છીએ. તમને આઈ શ્રી કમળાઈ માના દર્શન કરાવશું. તમને વિડીયો ખૂબ જ એટલે ખૂબ ગમશે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો હાલો જઈએ હવે સીધા.
કરેલું છે.
હા, તો બાવળે એમ નાખી દેવાનું.
ઘરાય ઘરાય ગમે ને દુકાને જઈને પૂછવું કે ઓલા માવજીભાઈ નું ઘર છે બરોબર.
પણ ભોળા રમેશભાઈ જેટલું કોઈ ફેમસ નથી એમ. ભોળા રમેશભાઈ તો શ્રેષ્ઠ ભોળા રમેશભાઈ છે. જ્યારે પણ અટવાઈએ એટલે ભોળા રમેશભાઈને ફોન કરીએ એટલે ભોળા રમેશભાઈ મિનિટોમાં હાજર થઈ જાય. એની પાછળ બેઠા એ બાપુ છે, ભૈરાજભાઈ ગાડી હાકે, ભૈરાજભાઈ. અને ઓલા પાછળ બેઠા એ પૂજ્ય બાપુ છે, બગદાણાના બાપુ.
તો મિત્રો, અમે ચારેય મિત્રો જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, સરસ મજાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વાવડી ગામ નજીક પહોંચી ગયા છીએ અને વાવડી ગામમાંથી પસાર થઈ અને સીધા જ તે માના સાનિધ્યમાં પહોંચ્યું. તો મિત્રો, તમારે અહીંયા આવવું હોય તો બગદાણાથી તમે કળમોદર ગામ, કળમોદર ગામથી વાવડી ગામ અને વાવડી ગામથી સીધું આઈ શ્રી કમળાઈ માના સાનિધ્યમાં કોળાંબા ધામમાં તમે પહોંચી શકો છો. બગદાણા ધામથી 10 કિલોમીટરનું અંતર આઈ શ્રી કમળાઈ માના ધામ એટલે કે કોળાંબા ધામમાં સુધી પહોંચતા થાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનું વાતાવરણ, સરસ મજાનો રસ્તો અને સરસ મજાના મિત્રો સાથે અમે આઈ શ્રી કમળાઈ માના સાનિધ્યમાં જઈ રહ્યા છીએ.
તો મિત્રો, તમે જ્યારે પણ બગદાણા ધામમાં દર્શન કરવા આવો ત્યારે તમે સાવ એટલે સાવ બગદાણા ધામની નજીક છે આ ધામ, તો તમે પણ દર્શન કરવા આવી શકો છો. અને મિત્રો, ચોમાસાની ઋતુ હવે શરૂ થઈ ગઈ છે, એટલે ચોમાસામાં તો તમને એવું જ તે લાગશે કે આપણે જૂનાગઢના ડુંગરમાં આપણે કેમ ફરવા આવ્યા હોય એવું લાગશે. તો હવે મિત્રો, સાવ માના સાનિધ્યની નજીક પહોંચી ગયા છીએ. સરસ મજાનું આ બોર્ડ લગાવેલું છે, શ્રી કમળાઈમાં શક્તિપીઠ કોળાંબા ધામ, અને નીચે કદમગીરી ગામ આગળ વધી એટલે આવેલું છે. તો નીચેથી જે રસ્તો ગયેલો છે ત્યાંથી આમ વળાંક લઈ અને ત્યાં દાદરા છે, તો દાદરા ચડીને તમે આવી શકો છો, અથવા એ પસંદ ન કરવું હોય તો અહીંયાથી તે સીધા શેખ મંદિર સુધી સરસ મજાનો ડબલ લાઈન રસ્તો બનાવેલો છે. તમે જોઈ શકો છો, આ સરસ મજાનો અહીંયા માહિતીનું બોર્ડ મારેલું છે. અને અહીંયાથી હવે અમે જવાનું પસંદ કરશું, કારણ કે બાઇક હોવાના લીધે અમે સીધા જ તે સાવ માના સાનિધ્યમાં બાઇક લઈને જઈશું. તમે જોઈ શકો છો, હવે તમને અહીંથી તમે જોઈ શકો છો મિત્રો, બગદાણા ધામ 10 કિલોમીટર, કળમોદર 6 કિલોમીટર, વાવડી 2 કિલોમીટર અને અહીંયાથી છેક માતાજીના મંદિર સુધી પહોંચતા જે રસ્તાનો જે છે વિસ્તાર તે 2 કિલોમીટરનો છે. 2 કિલોમીટરમાં હવે સીધા અમે પસાર થઈશું 2 કિલોમીટર અને સીધા જ તે માના મંદિર સુધી પહોંચશું. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ. અગાઉ કીધું તે પ્રમાણે ડબલ લાઇનનો સરસ મજાનો રસ્તો છે, સીધા જઈ શકીએ અને જો સામેથી વાહન આવતું હોય તો તે સામે બાજુમાંથી પસાર થઈ શકે એવો સરસ મજાનો આ રસ્તો છે. અને સરસ મજાના વૃક્ષો પણ જોવા મળી રહ્યા છે. હવે વરસાદ જ તે ટૂંક સમયમાં થઈ જશે, પછી તો બહુ એટલે બહુ મજા આવે એવું આ વાતાવરણ થઈ જતું હોય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અમે ધીરે ધીરે ગાડી લઈ અને અમે જઈ રહ્યા છીએ અને ખૂબ એટલે ખૂબ આનંદની લાગણી અનુભવાઈ રહી છે. તો હવે સાવ એટલે સાવ માના સાનિધ્યની નજીક પહોંચી ગયા છીએ. હવે છેલ્લું સ્ટેપ આવી ગયું છે, ત્યાર પછી સીધા એટલે સીધા અમે પહોંચી જઈશું. તમે જોઈ શકો છો રસ્તાની સાથે આ સાઈડ સરસ મજાની આ લોખંડની પાઇપ પણ સરસ મજાની લગાવેલી છે.
અને રસ્તો સરસ મજાનો છે, એટલે ખૂબ એટલે ખૂબ મિત્રો મજા આવી રહી છે. તમે વૃક્ષો પણ જોઈ શકો છો અને માનું સાનિધ્ય જોવા મળી રહ્યું છે. હવે મિનિટની અંદર ત્યાં પહોંચી જઈશું આઈ શ્રી કમળાઈ માના સાનિધ્યમાં. તમે જોઈ શકો છો આ સરસ મજાનું વાતાવરણ અહીંયા જોવા મળી રહ્યું છે. થોડું ઘણું વાદળછાયું પણ વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વૃક્ષો પણ ખીલી ઉઠ્યા છે. અને તો મિત્રો, હવે સાવ નજીક પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે સાવ એટલે સાવ માના સાનિધ્યની નજીક અમે પહોંચી ગયા છીએ. તો મિત્રો, તમે સામે બોર્ડ જોઈ શકો છો તે પ્રમાણે તમે આ જગ્યા ઉપર પણ ગાડી અથવા ફોર વ્હીલ કે જે કાંઈ વાહન લાવ્યા હોય એને આયે પણ રાખી શકો છો. અને આગળ વધી અને આ જે સામે છે ત્યાં પણ લઈ જઈ શકો છો. તો મિત્રો, હવે અમે સાવ માના સાનિધ્યમાં આવી પહોંચ્યા છીએ. તમે જોઈ શકો છો આઈ શ્રી કમળાઈમાંના સાનિધ્યમાં સરસ મજાનું આયે ભોજનાલય છે. ત્યાં પણ મિત્રો તમે વિના મૂલ્યે મહાપ્રસાદ લઈ શકો છો અને સાની પ્રસાદી સાથે ભોજનની મહાપ્રસાદી પણ શરૂ રહે છે મિત્રો, વિના મૂલ્યે બંને પ્રસાદી. અને દિવસ દરમિયાન કેટલાય યાત્રિકો માના સાનિધ્યમાં દર્શન કરવા આવતા હોય છે, પ્રસાદી લેતા હોય છે, દર્શન કરતા હોય છે અને ધન્યતા અનુભવતા હોય છે. તો મિત્રો, હવે તમને સીધા માના દર્શન કરાવીએ આઈ શ્રી કમળાઈ માના. તો અત્યારે મંદિરનું કામ શરૂ છે. સરસ મજાનું મંદિર આ એ નિર્માણ થઈ રહ્યું છે. તો મિત્રો, હવે તમે દર્શન કરી શકો છો અને યાત્રિકો અત્યારે દર્શન કરવા જઈ રહ્યા છે અને તમે પણ મિત્રો દર્શન કરી શકો છો. હવે મિત્રો તમને કમળા ઉટાસણી પ્રાગટ્ય સ્થળ અને જય શ્રી કમળાઈમાં લખેલું છે મિત્રો. તો આ પ્રાગટ્ય સ્થળ છે, તમે દર્શન કરી શકો છો.
અને સરસ મજાનું વાતાવરણ સ્વસ્થ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે તમને પાછા મંદિરના પણ દર્શન કરાવ્યા, આયે પણ દર્શન કરાવ્યા. તો હવે પાછા ઉપર જઈશું, ત્યાં પણ માના પરિસરના દર્શન કરાવશું. તો મિત્રો, હવે સીધા પાછા ઉપર જઈએ. તો મિત્રો, અંતમાં તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, બાપા સીતારામ, જય કમળાઈમાં. સાથે અગાઉ કહ્યું તે પ્રમાણે ભોળા રમેશભાઈ, મહિરાજભાઈ અને બગદાણાવાળા વિશાલ બાપુ છે.